સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
શુભ શુભ સવાર બધાને.
શુભ સવાર.
હવે જો ભાઈ જાગીને આ સુલો જગ્યો ને દાંતણ લીધું, અને હવે જરાક સુલો હરખો જગે એટલે ચા બનાવશે ને દાંતણ પાણી કરી. અને ભાઈ ઠંડી આમાં છે ને જેવી જોવે એવી નહીં, વધારે નહીં ઓછી માપની હાઈ ક્લાસ ઠંડી પડે છે. તો અત્યારમાં આમ જો જરાક બેઠા હોય ને એવો આમ આનંદ આવે ને મોજ આવે. અને ભાઈ શિયાળાની લેરખીની જમાવટ થાય હો. અને એમાં ભાઈ જો સુલે હરી અત્યારમાં ઘડીક ચૂલો જગવો બેઠા, હવે ચા પાણી ચૂલે બનાવશું. ચા ભાઈ આદુ નાખીને બનાવી, જમાવટ થાય હો અત્યારમાં. હા, આમ પાણી પાવાનું હોય ને તો શેઠ મકાન ઉપર ચડાઈ જાય, ચા પીને આમ જાવ ને એટલે એટલું આમ તમારે જમાવટ થાય છે. આમાં ભાઈ ક્યારેક હું ચૂલે બેઠો હોય તો હું બનાવી નાખું, ક્યારેક એ બનાવી નાખે. આમાં શામાં કાંઈ એવું ન હોય એટલે જે બેઠા હોય ચૂલે એ બનાવી નાખે. હે, અને સા આવડે પછી બે ને હો બનાવતા. મારી કરતા એને વધારે સારી બનાવતા આવડે, જમાવટ સા ભાઈ.
તવી હારી બનાવી.
હવે છે ને આજ તો ભાઈ કામ ઘણું છે. હમણે આ બધા આપણે લિંટર ભર્યા ને એને પાણી પાવાનું, મોટર શરૂ કરવી છે. આ થોડુંક બકાલામાં પાણી જવા જેવું છે. કાલે લાઇટના તાંજા જ હતા, કાંઈ મજા ન આવી એટલે આજ પાઈ દઈએ હરખું વ્યવસ્થિત. આજે તે મોડી જ આવી છે, પણ અત્યારે બધું પી જાય.
હમ
તું શિરામણમાં શું બનાવવાની?
પુડલા બનાવવાની શું?
પુડલા તો સારા બનાવવાના હોય પુડલા. અને આપણે ભાઈ જો મહેનત કરતા હોય એના નાસ્તામાં ગમે એ હાલે હો ભાઈ. શાક રોટલા હાલે ને પુડલા હાલે ને તળેલું હાલે ને બધું ખવાય, કારણ કે મહેનત કરો તો બધું હજમ થઈ જવાનું. એટલે હાલે તું તારે પુડલા જમાવે અત્યારમાં નાસ્તામાં પુડલા તો બહુ મજા આવે.
નાઈ લઉં, પાણી થઈ ગયું છે, પછી બનાવી નાખું.
હા તો ના હવે મારે તે જ્યાં પાણી પાવાનું આ છે, પણ આ તો હવે વાત કરી લીધી. હજી કામ તો ઘણું છે, અત્યારમાં શરૂ કરવું પડશે. જો ભાઈ અમારા ગામડાની સવાર શેને જમાવટ મોજ. જો સૂર્ય દાદા એને મજાના દર્શન કરી લઈએ અત્યારમાં. અને આ રોનકના આ જે દેખાય કેવું આમ અત્યારમાં રળિયામણું બધું લાગે વાતાવરણ એનું આમ આનંદમાં જ હોય હો. આમ તમારે અત્યારમાં જો આ દર્શન થઈ જાય આખો દી તમારો ઉર્જામાં જ જાય ભાઈ. આ દાદાનો પ્રતાપ હો, સૂર્ય નારાયણ ભાઈ. તો હાલો તો હું હવે છે ને આ પાણી પાવાનું છે ને મકાનને, એટલે મોટર શરૂ કરી આવું હો.
એ હા.
હવે ભાઈ જો કૂવો બંધાઈ ગયો રેડી હો. કૂવાનું કામ તો પૂરું થઈ ગયું, ભરતી હરકઈ વ્યવસ્થિત હાઈ ક્લાસ થઈ ગયું, હવાઈ જવાય એવું થોડુંક થઈ ગયું. અને જે આ લાઈન અને આ વાયર ને એ કામ હતું થોડુંક બાકી છે, એ હરખું વ્યવસ્થિત ગોઠવવાનું છે. વાયર આડોવળો છે એ હરખું ગોઠવવાનું છે. અને ભાઈ પહેલા એક ફેરી તમને બતાવ્યું હતું ને, મોટર ફિટ કરી તારે શરૂ કરી તારે ઊંધી ફરતી હતી એટલે પાણી ઓછું આવ્યું હતું. આ ટ્રાય મારીએ જો નોઝર બહાર ખુલ્લી પડી ને એટલે કીધું કરવું શરૂ, એટલે કેટલું પાણી આવે જોવો. જો ભાઈ છે ને પાણીનો ધોધ, હું હાંધા નો રે હો, હાંધા નીકળી જાય આમ નોઝર ઉપર. આ લાઈન એ બધી અંડર અંડરગ્રાઉન્ડ કરવાની છે, મોટી લાઈન નાખવાની છે. નાની મોટર શરૂ કરવું એટલે ઓલા મકાનના પાણી પાવાનું છે, થોડોક બકાલાના ક્યારા પાઈ દઈ. આ નાની મોટર હવે એ પાણી જો નીકળશે થઈને મકાને એના પાઈ દઉં હવે. જો ભાઈ આમાં પાણી ફૂલ આવે હો. અને આપણે જો એ રીતનું કર્યું, આ લિંટર ઉપર ઈટું સાપી દીધી એટલે લિંટર સુકાય નહીં, ઈટુના ભેજથી પાણી હેઠળ મળ્યા કરે. બાકી નકર આમાં કોથળા પાથરવા પડે, એવું બધું કરવું પડે. પણ આપણે આપણી રીતે ઈટું પાથરી છે આમાં, એટલે ઈટું ભીની રહે એટલે હેઠે લિંટર ભીનું કમ્પ્લીટ જ રહે.
જો ભાઈ, હવે અહીંથી તે મકાન ઉપરથી વાડીનો નજારો કેવો દેખાય, સરસ બધું હરિયાળું. બોરડીમાં બોરે ભાઈ અઠવાડિયામાં પાકી જાય હો. આ એકલા જો બોરે બહુ આવ્યા છે. બોરડી સારી રીતે રવા દીધી મકાનની પાછળ. હાલો ભાઈ, જો આ રેડી હાંધો હવે ન નીકળે. જો ભાઈ ટમેટીમાં પાણી પેલા મૂક્યું હોય અને ટમેટી ભાઈ જો દેખીને હવે ટમેટા બેસી ગયા છે. હવે જો આ ટમેટીમાં પાણી મુકાઈ ગયું, પછી આ લસણમાં મૂકવાનું છે, પછી આ દૂધીના કેરા દૂધી હાઈ ક્લાસ થઈ ગઈ, એની પછી ઓલી પાસે બીટ છે, બીટમાં મૂકી દઉં, પછી મૂળા, પછી પાલક અને પછી મેથી અને પછી ઓલી પાસે છેલ્લે કોથમરી. આ બધા ક્યારા પાવાના છે હમણાં. આજ ભાઈ જો વાતાવરણમાં પલટો આવ્યો હો, થોડુંક વાદળા જેવું છે ભાઈ. જો વાદળા થોડા થોડા બંધાણા, વાતાવરણમાં પલટો આવ્યો છે પાછો. એટલે હવે શું થાય હવે શું ખબર ભાઈ, વાદળા થઈ ગયા.
હવે પુડલા બનાવવાના છે. કોથમરી તોડ લઈ, પછી પાલક નાખવાની છે, મેથી નાખવાની છે, લસણ લીલું. હવે અહીંયા મેથી નાની નાની છે, ઓલ પાસે એક કેરો છે, એમાંથી તોડ લઉં મોટી મોટી ઉપરથી. અહીંયા તો શું મોટી મોટી થઈ ગઈ છે, આપણે ઉપર ઉપરથી તોડ લઈ.
લાવ લહણ ક્યાં આવી ગયું, લાવ ધોઈ નાખો. અહીંયા પાણી હવે ડાયરેક્ટ ધોઈ નાખીએ ને. આ પાલક ને પણ ધોઈ નાખજે, આ અહીંયા ડાયરેક્ટ ધોઈ નાખી.
હા, એ તો ઘરે ધોઈ નાખી.
આ ધોધ પડે ને એમાં કોક કોક લહણ ખેંચાઈ જાય હો ભાઈ. અને લહણમાં જો હવે ધીરે ધીરે જમાવટ થાય છે, આને ટાઈમ લાગે પાકતા.
જો ભાઈ, આજ તો મસાલાવાળા પુડલા બનાવવાના છે. મેથી ને પાલક ને કોથમરી ને લીલું લસણ ને અને પછી ગળા પુડલા બનાવવાના છે ગોળના. આ ગોળ પલાળી દીધો હતો. ઘણા કોમેન્ટ કરે છે કે ગળા પુડલા બનાવો એમ, તો આજ ગળા પુડલા બનાવવાના છે. એટલે આ ડુઓ કરી નાખું ઘઉંના લોટનો. આપણે પહેલાં બનાવ્યા હતા એ એમને બનાવ્યા હતા, કોથમરી ને લીલા મરચાં ને એવું નાખીને જ તે, પણ આજ બધી ભાજી નાખીને બનાવવાના છે. આનો ડુઓ કરી નાખી એટલે આ ગળી જાય ને. આ પાછો ઘઉંનો લોટ છે, આપણે આ રોટલી ને ભાખરીને બનાવી ને એ, એટલે આ ઘઉંના લોટના ગોળવાળા. ઘણા મોરસના બનાવે, અલગ અલગ બને બધાય, પણ આપણે ગોળ વધારે વાપરીએ છીએ એટલે ગોળના જ બનાવવા. હવે આ ડુઓ તો થઈ ગયો અને મૂકી દઈએ ઢાંકીને ઘડીક. અને આપણે પાલકને મોળીને ખાંડી નાખવાની, પછી એનો રસ નાખવાનો છે. એટલે એને કાપીને ખાંડી નાખું. પાલક તો મોળાઈ ગઈ છે, ખાંડી નાખી. આમાં જરાક મીઠું નાખી એટલે હટ ખંડાઈ જાય. ખાણીમાં તો થોડોક ઓછો જ રસ થાય, મિક્સર હોય તો થઈ જાય, પણ અહીંયા તો આપણે મિક્સર બિક્સર કાંઈ છે નહીં. હવે જો આદુ ને લીલા મરચાં અને લીલું લસણ એ બધું પાછું ખાંડવાનું છે. એટલે એ પહેલાં મોળીને નાખી દઉં ખાંડીમાં, પછી ખાંડી નાખું. પછી આપણે બધો મસાલો ભેગો કરીને ડુઓ કરી ચણાના લોટનો. અને જો ભાઈ, અહીંયા વાતાવરણ કેવું મસ્ત છે, આમ રહેવાની એવી મજા આવે ને. આ પક્ષીનો કિલોર.
તો ભાઈ સૂર્યનારાયણનો ધીરો ધીરો પ્રકાશ આ અત્યારમાં ગુણકારી. અને ભાઈ આ ધરતી માતા હો જાગીને છે ને પગ મૂકો ઉઘાડા પગે હાલો ધરતીમાં ઉપર, એટલે એ છે ને તમારી રોગ પ્રતિકારક શક્તિને પાવરફુલ બનાવી દે. આ ધરતી માની તાકાત હો ભાઈ. હું આમાં છે ને વર્ષો મહેનત કરી અને પછી પાછા થોડાક વર્ષ બાંધકામમાં ચડ્યા અને શેઠાઈ કરી, એટલે શરીરમાં તકલીફ થોડીક આવી હતી. અને એ તકલીફ જો આ દોઢ મહિનામાં ધરતી માએ ઉઘાડા પગે હાલવાથી શરીરમાં પાવર વધારી દીધો. હું આ ધરતીમાં ભાઈ હું કરી દીધો શરૂઆત એમને.
હમ
હું પાણી ઓલા મૂકીને આવ્યો છું ને હું નાહી લઉં, ગરમ જ છે ને.
નાઈ લો. બસ હવે લસણ ને એવું ઠંડાઈ રાખી અને થોડુંક મીઠું નાખ્યું એટલે ઠંડાઈ જાય. આ લસણ ને આદુ ને લીલા મરચાં ને ખંડાઈ ગયું, આમાં નાખી દઈએ. અને ભાજીને કોથમરી મોળેલું છે એ નાખી દઈએ. આ રસ પાલકનો કાઢ્યો ને એ નાખી દઈએ. અને થોડીક હળદર નાખવાની છે, ધાણા જીરું અને મીઠું થોડુંક નાખી, થોડું થોડુંક ખાંડવામાં આવ્યું છે. અને લાલ મરચું થોડુંક નાખવાનું છે, લીલા જ નાખ્યા આપણે. ડુઓ તૈયાર કરી નાખી. હવે ડુઓ તો ઘડી ગળવા દઈએ અને સૂલો જગવી નાખું. શિરામણ કરવા આવી જાય, ભૂખ્યા થયા છે, પાણી પાઈ પાઈ નાવા ગયા છે જો ને. આપણે લોઢી મૂકી દઈએ ગરમ થવા. પુડલા બનાવવાની શરૂઆત કરું છું હવે.
હા ભાઈ, સકલી માટે છે ને ભાખરી ભૂકો કરીને નાખી દઈએ ને એટલે નિરાંતે સકલિયું ખાય. હું
ચણાના લોટના તો બની ગયા પુડલા. હવે આપણે આ ઘઉંના લોટના બનાવી છે ગોળવાળા, અને ઘી નાખવાનું શું પાછું ગયું પોણા નવ જેવું. સેન્ટિંગવાળા આવી ગયા છે, અવાજ આવે છે ને. આમાં આપણે ઘી નાખવાનું છે.
પહેલાં આપણે પુડલા બનાવ્યા ને ત્યારે ઘણાની કોમેન્ટો આવી હતી કે ગળા પુડલા બનાવો, ત્યાં જો ગળા બનાવ્યા છે. ભાઈ કોમેન્ટ બહુ બધી સારી આવે છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને અમે આવા નવા વિડીયા બનાવતા રહેશું. અને આપણે જો ભાઈ બહુ ભણેલા નથી કાંઈ, જેવું તેવું આવડે, પણ એને ટાઈમ મળે મળે ત્યારે મને એ વાંચીને સંભળાવે. બાકી આપણે ઘરવાળાનો સાથ સારો છે એટલે બધી રીતે રાખે છે. ગમે એ લેવું હોય, કારવું હોય, જે લેવું હોય લઈ લેવાનું. આપણે કાંઈ ગિફ્ટનું આવે નહીં કોઈ દી, જે લેવું હોય લઈ લેવાનું.
આ નાસ્તામાં ભાઈ મૂળા લીલી ડુંગળી એટલે છે ને જમાવટ થાય ને. ડુંગળી મૂળા લઈએ. આ તો ભાઈ પુડલા હો ગરમા ગરમ, અને એ તે પાછા ગળ્યા અને તીખા બે પુડલા હો. હવે ભાઈ તીખો પુડલો ટેસ્ટ કરીએ. આમાં જો ભાઈ પાછો મસાલો નાખ્યો લાગે બધું, મેથી પાલક જમાવટ પોસા હો રોજ. હા,
દહીં તો મળ્યું નથી કાંઈ.
હવે તો સાસ હાલ છે આપણો, સાસ હતી
સાસ એમ હરા બન્યા.
જમાવટ હો બેમાં. ફલાઈ બહુ સારા બન્યા, ચીકાઈ બહુ સારા બન્યા.
હમ
હવે ભાઈ જો શિરાવા બે ગયા, શિરામણમાં જમાવટ છે અને શિરાવી લઈને તમારો ભાઈ સૌનો સપોર્ટ બહુ સારો મળે છે. આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને ભાઈ કોમેન્ટ રાજી આવે એટલે કોમેન્ટમાં જવાબ દેવામાં વહેલા મોડું થાય, એટલે કોઈ ભાઈ ખોટું ન લગાડવું, વહેલા મોડો જવાબ આપી દેવો હો કોમેન્ટમાં. આવજો, સીતારામ.
સીતારામ.